નમસ્કાર દર્શકો, ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. આજે આપણી સાથે ઉપસ્થિત છે નિર્મલ સોની, એટલે કે આપના સૌના ફેવરિટ એવા ડોક્ટર હાથી. એ નામ કોઈ કદાચ ઓળખતું ન હોય એવું બની ના શકે. જી નિર્મલજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you.
ખાસ કરીને jamnagar આવ્યા છો, કયા કાર્યક્રમમાં આવ્યા છો, શું ઇવેન્ટ છે?
આજે જામનગરમાં હું આરઆર ગ્રુપનો 31st નો પ્રોગ્રામ છે, એની માટે હું આવ્યો છું અને મને ખૂબ આનંદ થઈ રહ્યો છે કે પહેલી વાર હું જામનગરમાં આવ્યો છું અને હું jamnagar ફરતા ફરતા આવ્યો, મને ખૂબ ગમ્યું jamnagar, એમ કહીને કે દિલમાં વસી ગયું.
તારક મહેતામાં જે આપણો ડોક્ટર હાથીનો રોલ છે એમાં ખાસ કરીને વધારે પડતું ફૂડના શોખીન છો, તો રિયલ લાઈફમાં કેવો હોય છે?
તારક મહેતામાં કેવું છે કે મને ખાવાનો બહુ શોખ છે. રિયલ લાઈફમાં મને ખાવાનો શોખ છે, પણ કહેવાય ને કે ડોક્ટર હાથી જેટલો નહીં. ડોક્ટર હાથી કેવું છે કે 10 10 સમોસા ખાઈ જાય, પણ નિર્મલ સોની મુશ્કેલથી એક કે બે સમોસા ખાય, એટલો ફરક છે.
અને એક્ટિંગ સિવાય આપનો કોઈ શોખ?
એક્ટિંગ સિવાય મને ડાન્સનો શોખ છે, પછી સિંગિંગનો શોખ છે. ગાવાનું નહીં કહેતા, એટલે બાથરૂમ સિંગર છું, પણ શોખ છે. અને લખવાનો શોખ છે, પણ કહીએ ને કે આપણે શું કહેવાય, આપણે લેખકો જેવો નથી લખતો, પણ કહીએ ને કે નાનો લેખક છે અંદર.
અને તારક મહેતામાં આપ આવ્યા તો કેવું ફીલ થાય છે કે લોકો ખરેખર ડોક્ટર હાથીને વધારે ઓળખે છે?
એટલે મને ખૂબ આનંદ થાય અને કહે ને કે ગયા જન્મમાં મારા બહુ સારા નસીબો હશે, મેં પુણ્ય કર્યા હશે, મારા નસીબ સારા છે કે હું તારક મહેતા જેવું શો કરી રહ્યો છું, આવો દર્શકોનો પ્રેમ મળી રહ્યો છે. અને કહે ને કે નાનાથી લઈને મોટા બધા જ, નાના છોકરાઓ છે પ્રેમ કરે છે, મોટા છે આશીર્વાદ આપે છે, તો ખૂબ ભાગ્યશાળી સમજુ છું પોતાને.
કારણ કે લોકો નિર્મલ સોની કરતા ડોક્ટર હાથીને વધારે ઓળખે છે.
હું ક્યાંય પણ જાઉં ને તો લોકો ડોક્ટર હાથી તરીકે જ ઓળખે. બહારના લોકો તો ઓળખે, પણ એમ કહે ને કે ઘણા મારા ફ્રેન્ડ્સ લોકો પણ મને હાથી તરીકે જ બોલાવે છે, એટલે આ એક બધાનો પ્રેમ છે.
ખાસ કરીને જે તારક મહેતામાં આપ લોકોને દવાઓ આપતા હોય તો રિયલ લાઈફમાં કોઈ એવો બનાવ બને કે કોઈ દવાનું ઓપ્શન પૂછે?
ના ના, હા, હું તો કહું કોઈને દવાની જરૂર ન પડે અને આપણે કહીએ ને કે હસતા રહો એ જ સૌથી મોટી દવા છે.
અને સેટ ઉપરનો અનુભવ કેવા છે?
સેટ પર બહુ સારા અનુભવ છે કે બધા અમે સારા બધા એક્ટર્સો સાથે મળીને બેસીએ, વાતો કરીએ, ગપ્પા મારીએ, સાથે બેસીને જમીએ, એટલે સેટનો કે માહોલ તો કે આપણે કહીએ ને કે બીજું ઘર છે મારું.
આ સિવાય આપનું તારક મહેતા સિવાયનો કોઈ શોખ એવું?
ને અત્યારે ફિલહાલ તો તારક મહેતા, કારણ કે અમે કોન્ટ્રાક્ટમાં છીએ એટલે તારક મહેતા જ કરી રહ્યા છે. પણ તમે મારા જૂનામાં શૂટઆઉટ લોખંડવાલા અને એવા ઘણા ફિલ્મો છે, સિરિયલ્સ છે, ઘણું કર્યું છે.
એમાં નામ અનુભવ કેવો રહ્યો?
બહુ મજા આવી, આનંદ આનંદ અનુભવું છું કે તારક મહેતા જેવો શો કરું છું અને દર્શકોનો એટલો પ્રેમ મળી રહ્યો છે, તો મને ખૂબ આનંદ આવી રહ્યો છે.
જામનગરની જનતાનો કોઈ સંદેશ?
બસ, તારક મહેતા જોતા રહો અને અમને આ રીતે પ્રેમ કરતા રહો અને આજે RR ગ્રુપનો જે 31st programme છે એ ફટાફટ આવી જાઓ મને મળવા માટે.
તો આ હતા ડોક્ટર હાથી અને આપણી સાથે આરઆર ગ્રુપના આયોજક પણ ઉપસ્થિત છે. આપણે તેમની પાસે જાણીએ કે આજના કાર્યક્રમ વિશે શું વિગતો છે.
હાય, હું રોહન સુબા, RR group. અમે ઓર્ગેનાઇઝ કરી હતી 31 ડિસેમ્બર. બધા જોઈન થાવ અમારી સાથે, મજા આવશે. હાથીભાઈ બી આવી ગયા છે, પ્લીઝ જોઈન અસ.
જલ્દી મળો.
આ વર્ષ દરમિયાન જે સતત કાર્યક્રમ હોય છે એમાં આજનો નવીન કાર્યક્રમ છે, ડોક્ટર હાથી જામનગરમાં ઉપસ્થિત છે, તો શું વિશેષતા છે?
વિશેષતા તો ઘણી બધી છે. જામનગરમાં ક્યાંય બી લાઈવ ઓર્કેસ્ટ્રા નથી, એ અમે લાઈવ ઓર્કેસ્ટ્રા કરી છે. પ્લસ અમે બોમ્બેથી સિંગર્સ બોલાવ્યા છે, જે બહુ સારા છે, એનર્જેટિક બધાય, કે તમે ઊભા હશો ને તો તમને બી નાચવાનું મન થઈ જશે. અને ભેગા હાથીભાઈ બી છે, તો તમે એન્જોય કરી શકશો એની સાથે.
આરઆર ગ્રુપ જામનગરમાં દર વર્ષે અનેકવિધ કાર્યક્રમો આપે છે, કે આજે આ કાર્યક્રમમાં મજા બેવડાશે, કેમ કે આનંદની સાથે સાથે ડોક્ટર હાથી પણ ઉપસ્થિત છે જામનગરમાં. તે જામનગરના લોકોને ખૂબ જ મજા પડશે. ખબર ગુજરાતમાં જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.